નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સરકારી કર્મચારીઓ બાદ હવે ખેડૂતોને મોજે દરિયા. કેમ કે મિત્રો ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી ગઈ છે. મોદી કેબિનેટે મિત્રો ખેડૂતોના હિતમાં એક મોટો નિર્ણય લઈ લીધો છે. હવે મિત્રો સરકારે કાચા શણના એમએસપીમાં મિત્રો લગભગ મિત્રો છ ટકાનો વધારો કરવાનો નિર્ણય લીધો છે. ખેડૂતો માટે મિત્રો મોજે દરિયા છે. કેમ કે મિત્રો કેન્દ્રીય પિયુષ ગોયલે જણાવ્યું હતું કે મિત્રો વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ માટે કાચા શણના મિત્રો એમએસપીમાં લગભગ મિત્રો છ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ સમાચાર સાંભળીને મિત્રો ખેડૂતો અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારનો ઓગણીસમો હપ્તો આ તારીખે જમા થશે. મિત્રો તારીખ જાહેર કરવામાં આવી ગઈ છે. અધિકારીઓ પાસેથી મિત્રો મળેલી માહિતી મુજબ ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને મિત્રો ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના મિત્રો ઓગણીસમાં હપ્તા કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવશે તેવી મિત્રો જાણકારીઓ આવી રહી છે. શક્ય છે કે મિત્રો ઓગણીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન પોતે જ ઓગણીસમો હપ્તો જાહેર કરશે અને તેના પૈસા તરત જ મિત્રો અગિયાર કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં મોકલી દેવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એક ફેબ્રુઆરીથી મોંઘું થઈ જશે સોનું, જેમાં મિત્રો બે સપ્તાહથી સોનાની કિંમતમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર મિત્રો સોનાના ભાવમાં હજુ પણ તેજી યથાવત રહેશે. જ્યારે મિત્રો એક ફેબ્રુઆરીએ રજૂ થનારા બજેટમાં સોના ઉપર કસ્ટમ ડ્યુટી મિત્રો વધી શકે છે. જો આવું થાય છે તો સોનાની મિત્રો આયાત મોંઘી થશે અને તેનાથી મિત્રો સોનાની કિંમતમાં વધારો જોવા આપણને મળી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે અમેરિકાનું નાગરિકત્વ મેળવવું મુશ્કેલ બની ગયું છે. કેમ કે મિત્રો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે હવે બર્થ રાઇટ નીતિમાં મિત્રો ફેરફાર કરવા એક આદેશ ઉપર હસ્તાક્ષર કર્યા છે. ટ્રમ્પે મિત્રો જન્મના આધારે નાગરિકતા સમાપ્ત કરવાનો આદેશ બહાર પાડ્યો છે. આ આદેશ મિત્રો આજથી ત્રીસ દિવસ પછી અમેરિકાના જન્મેલા બાળકો ઉપર લાગુ થશે. અમેરિકામાં મિત્રો લાખો ભારતીય નાગરિકો એચ વન બી વિઝા અને ગ્રીન કાર્ડ મેળવવા માટે રાહ જોઈને બેઠા છે, જેમની મુશ્કેલીઓમાં મિત્રો વધારો જોવા મળી શકશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આવી ગઈ હવે ચૂંટણી, જેમાં મિત્રો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો મિત્રો જાહેર થઈ ગઈ છે, જેમાં સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસે મતદાન કરવામાં આવશે. સવારે મિત્રો સાડા સાતથી સાંજના છ વાગ્યા સુધી મતદાન થશે અને અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસે મતગણતરી મિત્રો યોજાશે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની મિત્રો આજની મોટી આગાહી સામે આવી ગઈ છે, જેમાં મિત્રો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ઠંડી અંગેની મિત્રો આગાહી કરવામાં આવી ગઈ છે. આજથી મિત્રો સાત દિવસ સુધી હવામાન શુષ્ક રહેશે. લઘુત્તમ તાપમાનમાં મિત્રો ડાઉન ટેન્ડન્સી રહેશે, પરંતુ મિત્રો કોઈ મોટો ફેરફાર નહીં થાય. હાલ મિત્રો ગુજરાતમાં પવનની દિશા ઉત્તરથી મિત્રો પૂર્વ તરફની છે, જ્યારે ગુજરાત પરથી મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. દક્ષિણમાં મિત્રો એન્ટી સાયક્લોન બન્યું છે અને જેના કારણે મિત્રો રાત્રે અને વહેલી સવારે ઠંડી અને બપોરે મિત્રો ગરમી લાગી રહી છે. તો મિત્રો હવામાન વિભાગ દ્વારા મિત્રો આજની મોટી આગાહી સામે આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બોર્ડની પરીક્ષા અંગે શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે, જેમાં મિત્રો ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે મિત્રો શિક્ષણ બોર્ડનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર મિત્રો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો એક્સપર્ટ્સ કાઉન્સેલર અને સાયકોલોજિસ્ટ અને માર્ગદર્શન મિત્રો આપવામાં આવશે. જેમાં મિત્રો સત્યાવીસ જાન્યુઆરીથી લઈને મિત્રો સત્તર માર્ચ સુધી આ હેલ્પલાઇન કાર્યરત રહેવાનું છે. સવારે મિત્રો અગિયારથી સાંજના છ વાગ્યા સુધી વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો પણ ફોન કરી શકે છે. જેના મિત્રો નંબરની વાત કરીએ તો શિક્ષણ બોર્ડ દ્વારા મિત્રો અઢારસો બસો તેત્રીસ પંચાવન double zero toll free number જાહેર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો ટોલ ફ્રી તમે કોલ કરી અને મિત્રો માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની પણ મિત્રો લેટેસ્ટ આગાહી મિત્રો સામે આવી ગઈ છે, જેમાં મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું હતું કે જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરીની શરૂઆતમાં મિત્રો વાતાવરણમાં પલટાઓ આવવાના છે. જ્યારે મિત્રો ચોવીસથી સત્યાવીસ જાન્યુઆરી સુધી મિત્રો પવનની દિશા બદલાતા ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં મિત્રો લઘુત્તમ તાપમાન બાર ડિગ્રી સુધી મિત્રો નીચું જઈ શકે છે. જ્યારે મિત્રો હવામાન નિષ્ણાંતે જણાવ્યું કે ફેબ્રુઆરીના મિત્રો પંદર દિવસ બંગાળનો ઉપસાગર સક્રિય રહે તો મિત્રો ક્યારેક લો પ્રેશર બની શકે છે અને ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતાઓ રહે છે. જ્યારે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં પહેલા પંદર દિવસ ઘણા પલટાઓ આવવાના છે તેવું મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરીને જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકારની મોટી ભેટ મિત્રો સામે આવી છે, જેમાં મિત્રો એક હજાર રૂપિયા ખાતામાં આવશે. જેમાં મધ્યપ્રદેશમાં ટીબીના દર્દીઓને આપવામાં આવતા માસિક પોષણ ભથ્થામાં મિત્રો વધારો કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો ટીબીના દર્દીઓને હવે પાંચસો રૂપિયાના બદલે દર મહિને મિત્રો એક હજાર રૂપિયા આપવામાં આવશે. ટીબીના દર્દીઓને મિત્રો વધતી જતી સંખ્યાને નિયંત્રિત કરવા માટે સરકારે આ મોટો નિર્ણય લીધો છે. ખરેખર મિત્રો આરોગ્ય વિભાગે ટીબીના દર્દીઓ ઉપર સતત નજર પણ રાખી રહી છે.
આમ છતાં ન તો તેમનો મૃત્યુદર ઘટી રહ્યો છે અને ન તો તેમના દર્દીઓની મિત્રો સંખ્યા પણ ઘટી રહી છે. વિભાગીય સર્વેમાં મિત્રો જાણવા મળ્યું છે કે હવે દર્દીઓ નિયમિત રીતે દવાઓ લેતા હોય છે, પરંતુ તેઓને તેમની જરૂરિયાત મુજબનો પૌષ્ટિક આહાર મળતો નથી. આવી સ્થિતિમાં મિત્રો સરકારે પોષણ ભથ્થું વધારીને મિત્રો એક હજાર રૂપિયા કરવાનો નિર્ણય કર્યો છે. તમને મિત્રો જણાવી દઈએ કે ટીબીના દર્દીઓ માટે એક હજાર રૂપિયાનું પોષણ ભથ્થું મિત્રો એક નવેમ્બરથી મિત્રો લાગુ કરવામાં આવી ગયું છે અને એક સરકારી આરોગ્ય અધિકારીએ મિત્રો જણાવ્યું હતું કે આ રકમ ત્રણ મહિને મિત્રો એક એક સાથે આપવામાં આવશે અને ત્રણ હજાર રૂપિયા હશે. એટલે એકંદરે હવે દરેક દર્દીઓને મિત્રો એક વર્ષમાં તેમના ખાતામાં મિત્રો છ હજાર રૂપિયા આપવામાં આવશે એવું મિત્રો સરકાર દ્વારા માહિતી પણ આપવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો છ હજારની જગ્યાએ મળશે દસ હજાર રૂપિયા, જેમાં મિત્રો એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રજૂ થનારા બજેટથી દેશના ખેડૂતોને મિત્રો ઘણી મોટી આશાઓ છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારો વાર્ષિક છ હજાર રૂપિયાનો હપ્તો વધારીને દસ હજાર રૂપિયા થાય તેવી મિત્રો અત્યારે ચર્ચાઓ પણ ચાલી રહી છે. આ બજેટ મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પણ બજેટ હશે. સરકાર પણ મિત્રો આ રકમને દસ હજાર રૂપિયા કરવા ઉપર વિચાર પણ કરી રહી છે, પરંતુ મિત્રો હજુ સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો તમે સામે જોઈ રહ્યા છો પાંચનો સિક્કો તે હવે બંધ થવાનો છે તેવા મિત્રો મોટા સમાચાર આપણને મીડિયા દ્વારા મળી રહ્યા છે. અનેક ન્યૂઝની મિત્રો ચેનલો છે જેમાં એવું જોવા મળી રહ્યું છે કે આ પાંચનો સિક્કો મિત્રો તમે જોઈ રહ્યા છો તે બંધ થઈ જશે. તો મિત્રો તેના વિશે શું છે માહિતી ચાલો જાણી લઈએ. દેશભરમાં ચર્ચાનો વિષય આ પાંચનો સિક્કો બની ગયો છે કે આ બંધ થવાનો છે. તો શું મિત્રો અત્યારે બજારમાં ત્રણ પોઈન્ટ પાંચ બે પ્રકારના સિક્કાઓ ચલણમાં આવ્યા છે, એટલે કે રૂપિયા પાંચનો સિક્કો છે અત્યારે એ ખૂબ જ ચલણમાં આવ્યો છે કે જેમાં મિત્રો પિત્તલના બનેલા અને બીજા ધાતુના બનેલા સરકારે હવે ધાતુના જાડા સિક્કા છે તેને મિત્રો છાપવાનું બંધ કરી દીધું છે. વાસ્તવમાં સિક્કો જેનો ઉપયોગ મિત્રો બ્લેડ બનાવવામાં થઈ રહ્યો છે તેનો ઉપયોગ મિત્રો સરકાર તેના કારણે સરકારે આર્થિક નુકસાન પણ જોવા સરકારને મળી રહ્યું છે. આ જ કારણથી મિત્રો આરબીઆઈએ ધીમે ધીમે આ સિક્કાઓને બજારમાંથી હટાવવાનો મિત્રો મોટો નિર્ણય લીધો તે સમાચાર સાચા આપણને જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો મફતમાં સહાયો મળે છે તે હવે બંધ થઈ જવાની છે. તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો સરકાર દ્વારા મિત્રો ચલાવવામાં આવતી મફત યોજનાઓ જેવી કે મફત રાશન, મફત વીજળી, મફત બસ સેવા અથવા તો મિત્રો મફત રેલવે સેવાની ઘણી યોજનાઓ છે તે બંધ થવાની તૈયારીઓમાં છે. જેમાં મિત્રો દેશની ચૂંટણીઓ આવે છે ત્યારે રાજકીય પક્ષો દ્વારા મિત્રો જનતાને આકર્ષવા માટે મફત યોજનાઓની જાહેરાતો કરવામાં આવે છે. સુપ્રીમ કોર્ટે મિત્રો દાખલામાં કરાયેલી અરજીમાં મિત્રો સરકાર દ્વારા આપવામાં આવતી ફ્રી સ્કીમોને લોન્ચ ગણાવી છે, જેમાં મિત્રો લાંચ દઈને આ સ્કીમોનો ઉપયોગ કરવામાં આવે છે. તો માનવામાં મિત્રો એવું આવે છે કે આગામી દિવસોમાં જનતાને આવી મફત સરકારી યોજનાઓ ગુમાવવી પડી શકે છે. મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે આ ફ્રીમાં મળનારી યોજનાઓ બંધ થવી જોઈએ કે નહીં? મિત્રો ફ્રીમાં મળનારી યોજનાઓથી ગરીબોનું ઘર ચાલતું હોય છે, તો તમારો મિત્રો આના વિશે શું કહેવું છે કે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો મિત્રો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મોટી જાહેરાત મિત્રો થઈ છે, જેમાં મિત્રો મોટી માહિતીઓ સામે આવી છે, જેની વિગતવાર ચર્ચા કરવામાં આવી તો મિત્રો ગુજરાતમાં છેલ્લા ત્રીસ કરતાં વધુ વર્ષથી મિત્રો ભાજપની સરકાર છે. ભાજપની સરકારમાં મિત્રો સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અગજર ભરડો લીધો છે. મોટા મોટા અધિકારીઓ ઉપર મિત્રો ભ્રષ્ટાચાર અને ગેરનીતિ અનેક ફરિયાદ થતાં મિત્રો રાજ્યની ભૂપેન્દ્ર સરકાર એક્શનમાં આવી છે. જ્યારે મિત્રો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓની એક મોટી યાદી તૈયાર કરી છે, જેમાં એક એક પછી ભ્રષ્ટ અધિકારીઓને પ્રીમેચ્યોર અને રિટાયરમેન્ટ આપીને મિત્રો ઘર ભેગા કરવાના કરવામાં આવશે તેવું મિત્રો ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે કે આવા અધિકારોને ઘર ભેગા કરવા જોઈએ કે નહીં? કેમ કે કેમ કે મિત્રો અત્યારે ગુજરાતમાં ભ્રષ્ટાચાર બહુ ચાલી રહ્યો છે, જેથી ગરીબ લોકો અને ગરીબ ખેડૂતો જ્યારે છે તે પીડાઈ રહ્યા છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? જરૂરથી તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો.